એવા ગા માતા છે. આ તો બીજું હોતે જો ભરીને આવે છે રિક્ષામાં અત્યારે. અને જે પગમાં બેમાં ખરવા થઈ ગયા છે. હા, એને આ ક્યાંક સાંજે જ ઉતારી મૂક્યું.
અહીંયા ઉતારી નાખ્યું અને ડોક્ટરને ફોન કરીને ફરવા છે. ફરવાના લીધે માંડી દીધું.
ખરવાનું બે જ મેં જોયું.
આને ખરવાના લીધેથી ઓલું નથી રહી શકતું. લાય, તું ભર જા. આની સારવાર થવી છે એટલે રાગ આવી ગઈ આને.
હવે આંકર વે બોસ, વજન આંકર આવે.
આંકે કાટું આંકે હવે કાંઈ. હાલો, આંકે કેવો એટલે આંકે બોલ કરો.
અધરો અધર લઈ ગયો.
હા, અધરો અધરો બોલ.
કરો બેઠો.
હાલો, કીન નાખો. હાલો, પગ વાળ, પગ વાળ.
ઓલે આગલે પગ વાય સિવા.
આને હવારે દિન ગયા હતા, સમજી લીધું, બે ઠેકાણે.
હા, ઓલાને કાઢો આપો. ઈ સરવા એને હું
એનો વાંધો નહીં, કરી નાખી.
બીજા હારા નહીં ખાય. હા, બીજા આ નહીં ખાય, રેઠિયા જ ખાય.
એમ તો હું હવારે નહીં નાખ્યું.
આને આની દવા કરાવવાની.
હવારે ને નાખ્યો, બેયને ઓલાને હાજે આવડે, આને હાજે જઈને નાખ્યો.
હાલો, રેડી
બેયને હવારે.
હમણાં નહીં.
હાલો, વાંધો નહીં.